નખત્રાણા તાલુકાના જીયાપર ખાતે વિષ્ણુ સમાજ દ્વારા પરંપરાગત રીતે સ્નેહ મિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી એકબીજાને નવા વર્ષની શુભકામના પાઠવવામાં આવી હતી. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના જીયાપર ખાતે વિષ્ણુ સમાજ જીયાપર દ્વારા નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. આ સમયે સમાજના પ્રમુખ ત્રિકમવન ગોસ્વામીએ જણાવ્યું હતું કે છેલ્લા લાંબા સમયથી સમાજ દ્વારા અનેક ધાર્મિક, સામાજિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું, જેમાં નવરાત્રિ પ્રસંગ, શરદ પૂર્ણિમા પ્રસંગ, જલારામ જયંતિ આ વગેરે પ્રસંગોમાં સામૂહિક મહાપ્રસાદ જેવા અનેક કાર્યક્રમો સમયાંતરે યોજવામાં આવતા હોય છે. સમાજના તમામ લોકોએ માતાજીના ચોકમાં સાથે મળી સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. એકબીજા ઉપસ્થિત રહી અને શુભકામના પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં મહેન્દ્ર ગોસ્વામી, ત્રિકમવન ગોસ્વામી, વલ્લભજીભાઈ સુથાર, પ્રવીણભાઈ વાણંદ, કૃષ્ણકાંત પંડ્યા, પરસોત્તમગીરી બાબાજી, જયંતિગીરી, મહિલા મંડળના જયશ્રીબેન પંડ્યા, જ્યોત્સનાબેન જાડેજા, મીનાબેન ગોસ્વામી, વિજયબેન ગોસ્વામી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા એમ મુકેશ ગોસ્વામીએ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
તારીખ 22/10/2025 આજરોજ નવા વર્ષનું સ્નેહ મિલન વિષ્ણુ સમાજના પ્રાંગણમાં યોજે છે. તો અમે દર વર્ષે આવી જ રીતે હળીમળીને નવા વર્ષને ઉજવીએ છીએ અને અવનવા સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ કરીએ છીએ, જે આપણા હિન્દુઓ માટે બહુ સારી વાત છે. જય શ્રી રામ.
નૂતન વર્ષાભિનંદન બધાને. હું જયશ્રીબેન પંડ્યા, જીયાપર વિષ્ણુ સમાજના મહિલા મંડળના પ્રમુખ અને અમારી આખી ટીમ છે મહિલા મંડળની. અમે દર વર્ષે નવા વર્ષના સમૂહમાં બધા સાથે મળી અને નવું વર્ષ ઉજવીએ છીએ અને ખૂબ ઉમંગથી બધા સાથે મળી અને બધા જ તહેવારો અમે સાથે મળી અને ઉજવીએ છીએ. આવનારું વર્ષ આપણા વિશ્વ માટે ખૂબ જ સારું રહે એવી અમે મા આશાપુરા પાસે પ્રાર્થના કરીએ છીએ.